ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 11 નવેમ્બર 2025 અને વાર થયો છે મંગળવાર. ત્યારે આજના તાજા Havaman samachar જાણીએ તો ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર આગાહી પલટાઈ ગઈ છે. જી હા મિત્રો, આ વખતે જે છે તે આખું વર્ષ કમોસમી વરસાદે હેરાન પરેશાન કર્યા છે અને નવા રાઉન્ડ માટે ફરી તૈયાર થઈ જવું પડશે, કારણ કે 15થી 25 નવેમ્બર વચ્ચે ગુજરાત રાજ્યના વાતાવરણમાં અચાનક મોટી નવા જૂની થવાની છે. આગાહી વિશે મિત્રો જે છે તે નકશાઓ પણ જાહેર કરી દેવામાં આવ્યા છે અને જે આગાહી સામે આવી રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે ફરી એકવાર ખેડૂતોને મોટું નુકસાન થઈ શકે, કારણ કે બંગાળની ખાડીની અંદર Vavazodu જે છે તે ફરી એકવાર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આંબાલાલે આગાહી કરી હતી કે 18 તારીખ આસપાસ બંગાળની ખાડીમાં Vavazodu બનશે અને અંબાલાલ પટેલની આગાહી 100% સાચી પડતી જોવા મળી રહેશે, કારણ કે ફંગબુંગ નામનું જે Vavazodu છે તે મિત્રો બંગાળની ખાડી સુધી દસ્તક દેતું જોવા મળી રહ્યું છે. 17 અને 18 તારીખ પછી તો મિત્રો શું થવાનું છે, અસલી ખેલ ક્યારે શરૂ થવાનો છે અને ગુજરાતમાં તેની કેટલી અસરો થવાની છે, બધી જ વાત કરવાની છે આપણે આ વિડીયોની અંદર વિસ્તારથી. તો વિડીયોને જે છે તે મિત્રો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને તમામ માહિતી મળી જાય. ગુજરાત રાજ્યના તાજા Havaman samachar વિશે સાથે જ મિત્રો આ Vavazodu છે ફંગ વુંગ ત્યાં અત્યારે સક્રિય થયું છે અને અત્યારે હાલ તે ક્યાં છે તો ફિલિપાઇન્સથી આગળ વધીને અત્યારે મિત્રો તાઇવાન બોર્ડર અને હોંગકોંગ બોર્ડર પાસે પહોંચ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો મિત્રો, આ Vavazodu જે છે તે અત્યારે 200 કિલોમીટર પ્રતિ કલાકની ગતિ સાથે આગળ વધી રહ્યું છે. ત્યારે રસ્તામાં આવતા તમામ મિત્રો મકાનો, નબળા મકાનો, વૃક્ષો ધરાશાયી કરી રહ્યું છે. ગઈકાલે મિત્રો ફિલિપાઇન્સની અંદર 12 લોકોના મૃત્યુ થયા છે અને 100થી વધારે લોકો જે છે તેને મિત્રો નુકસાની ગઈ છે, પોતાના ઘરો તણાઈ ગયા છે. આવી પરિસ્થિતિ અત્યારે ફંગ વુંગ વાવાઝોડાને કારણે તાઇવાન અને ફિલિપાઇન્સ બોર્ડર પાસે સર્જાઈ છે. ત્યારે આ Vavazodu અત્યારે વાત કરીએ તો મિત્રો 11 તારીખનો આજે દિવસ છે અને મિત્રો 11 તારીખની એટલે કે 11 તારીખ સુધીમાં આ Vavazodu જે છે તે બંગાળની ખાડીથી અંદાજિત 6000થી 5000 કિલોમીટરની દૂરી ઉપર અત્યારે હાલ અહીં બનેલું છે. ત્યારે બંગાળની ખાડીમાં જે છે તે મિત્રો આ વાવાઝોડાની અસરોને કારણે 18થી લઈ અને 22 તારીખની વચ્ચે, 18થી 22 નવેમ્બરની વચ્ચે અસરો જોવા મળવાની છે. એક બાજુ રીતસરનું બંગાળની ખાડીની અંદર આ Vavazodu બનતું જોવા મળી રહ્યું છે, જેના નકશાઓ અને જેના ફોટાઓને લઈને પણ અમે આ વિડીયોની અંદર આવેલા છીએ. તો મિત્રો ટોટલ શું માહિતી છે ગુજરાતના હવામાનને લઈને, આવનારા દિવસોમાં શું થવાનું છે, ફરી એકવાર ખેડૂતોએ તૈયારી રાખવી પડશે, બધી જ માહિતી તમને હું આપવાની છું. અને Vavazodu કઈ દિશા પકડશે, ક્યાંથી કેવી રીતના આગળ વધશે અને ગુજરાતવાસીઓએ કેટલી તૈયારી રાખવી પડશે એ બધી માહિતી પણ જણાવીશ. સાથે જ ગુજરાતમાં હવે અત્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો ગુજરાતની અંદર શિયાળાને લઈને શું નવી અપડેટ છે, આજનું વાતાવરણ ગુજરાતમાં કેવું રહેશે અને સાથે જ મિત્રો શું શું નવી માહિતી આવી રહી છે હવામાનને લઈને, બધી જ માહિતી આપવાના છીએ આજના આ વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો, આજના વિડીયોમાં આપણે 4 થી 5 મુદ્દાઓ વિશે વાત કરવાની છે. કયા કયા મુદ્દા છે ફટાફટ વાત કરીએ તો પહેલા તો મિત્રો મારે તમને વાત એ કરવાની છે કે વાવાઝોડા વિશે, કે વાવાઝોડું ફંગ વુંગ નામનું જે બની રહ્યું છે તો એ ક્યાંથી ક્યાં નીકળી રહ્યું છે, કઈ રીતની દિશા પકડી રહ્યું છે અને ગુજરાતને અસર કરશે કે નહીં અને કરશે તો કઈ તારીખે સૌથી વધારે અસરો થવાની છે, એ બધી જ માહિતી આપણે પહેલા મુદ્દામાં વાત કરીશું. બીજા મુદ્દામાં મારે તમને મહત્વની વાત એ કરવાની છે વરસાદને લઈને કે જે વરસાદી સિસ્ટમો બની રહી છે તે કઈ રીતના ગુજરાતને આવનારા દિવસોમાં અસર કરવાની છે અને જે રીતની સિસ્ટમ બની રહી છે તો મિત્રો આ વર્ષે શિયાળામાં ફરી એકવાર મેઘતાંડવ જામતું જોવા મળી રહ્યું છે, તેના વિશે વાત કરીશું. ત્યાર પછી ત્રીજા અને ચોથા નંબરે મહત્વની વાત એ કરવાની છે કે ત્રીજા નંબર ઉપર આપણે અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી આપવામાં આવી છે તે અનુસાર આજે વરસાદ પડશે કે નહીં અને પડશે તો કયા કયા ગામમાં કેટલા વરસાદની આગાહી છે એ કે બધા જ ગામનું નામ લઈને માહિતી આપવામાં આવશે, જેમાં તમારા ગામનું નામ પણ આવી જશે. તો એ તમારા ગામનું નામ શોધીને માહિતી મેળવવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો આપણી ચેનલ ગુજરાતી વાતો 27ના પરિવાર સાથે જોડાઈ જાઓ અને આ દરરોજના હવામાનને લગતી માહિતી તમે આ ચેનલ ઉપર મેળવી શકશો. અને મિત્રો તમને જે છે તે Havaman samachar આપણી આ ચેનલ ઉપર રેગ્યુલર જે છે તે તમને જોવા મળવાના છે. અને છેલ્લે છેલ્લે મિત્રો મારે તમને શિયાળાને લઈને પણ કેટલીક અપડેટ આપવાની છે, તો ચાલો મિત્રો ફટાફટ માહિતી મેળવીએ, વિડીયોની શરૂઆત કરીએ. પહેલા કેટલાક જે ફોટા અને કેટલાક નકશાઓ સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો જોઈ લો, આ બંગાળની ખાડીનો આખે આખો વિસ્તાર છે. અહીંયા મિત્રો આ બંગાળની ખાડીની અંદર મિત્રો ભારતની આ બ્લેક કલરની હું જે લાઈન દોરી રહી છું તે ભારતની બોર્ડર છે અને અહીંયા ભારતની એકદમ બોર્ડર અને આ જે બંગાળની ખાડીનો વિસ્તાર છે ત્યાં તમે અહીંયા લાઈવ જોઈ શકો કે જે આ મિત્રો વાવાઝોડું બન્યું છે આને જ નામ આપવામાં આવ્યું છે ફંગ વુંગ. આ જે ફંગ વુંગ નામનું જે આ વાવાઝોડું છે તે મિત્રો અહીંયા જુઓ કે કઈ તારીખ છે, તો મિત્રો જોઈ લો 20 નવેમ્બરનો નકશો છે. 20 નવેમ્બરના રોજ આ વાવાઝોડું જે છે તે મિત્રો અહીંયા બની રહ્યું છે અને આ બંગાળની ખાડીનો ભાગ છે. તો મિત્રો આટલું ભયંકર વાવાઝોડું જ્યારે બંગાળની ખાડીમાં અને એ પણ ભર શિયાળે જ્યારે બને તો મિત્રો મોટો ખતરો અને મોટું સંકટ તોળાઈ રહ્યું છે તેવું માનીને ચાલજો, કારણ કે આવું વાવાઝોડું જે છે તે ચોમાસામાં બને તો માન્ય ગણાય, પરંતુ અત્યારે જે આ ભર શિયાળે આ સિસ્ટમ બનશે તો એની સીધી જ અસર આ રીતની ગુજરાત અને આખા ભારત દેશની અંદર પડવાની છે. શું શું થશે એ વિશે આગળ વાત. સૌથી પહેલા મિત્રો જ્યારે જ્યારે વાવાઝોડા આવે છે ત્યારે તેની માઠી અસર ગુજરાત ઉપર એવી પડે છે કે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે ભારે પવનો ફૂંકાશે. ભારે પવનની સાથે મિત્રો તમને જણાવી દઉં મિત્રો અત્યારે હજુ વાવાઝોડું જે છે તે અંદાજે 6000 કિલોમીટર દૂર છે.
પરંતુ જ્યારે નજીક આવશે ત્યારે આપણે પ્રોપર તેની દિશા વિશે વાત કરીશું. વાવાઝોડું ગમે ત્યારે મિત્રો પલટી મારી શકે. જી હા મિત્રો, એ વાત પણ આપણે મગજમાં રાખીને ચાલવી પડશે. બીજા નંબરે સૌથી મહત્વની વાત, વાવાઝોડાની અસરો 20થી 22 નવેમ્બર આસપાસ ગુજરાતમાં જોવા મળતી દેખાઈ રહી છે. તો મિત્રો, ટૂંકમાં 15 તારીખ પછી જે છે તે ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવી શકે, વાદળછાયું વાતાવરણ બનશે, વરસાદ પણ અમુક ભાગોમાં ભૂકા કાઢી શકે અને પવનો પણ જોવા મળી શકે. આ બધી અસર થઈ શકે બંગાળની ખાડીમાં બની રહેલી ભારે વરસાદી અને વાવાઝોડાની સિસ્ટમને કારણે. પરંતુ મિત્રો, મુખ્ય વાત તો એ છે કે જ્યારે મિત્રો આ સિસ્ટમ નજીક આવશે ત્યારે આપણે એના વિશે વધારે માહિતી આપી શકીશું, કારણ કે અત્યારે આ સિસ્ટમ દૂર છે. અને મિત્રો, એક મુખ્ય વાત એ છે કે અંબાલાલ પટેલે પહેલેથી જ આગાહી કરીને જણાવી દીધું હતું કે આ મહિનાની શરૂઆત થઈ એ પહેલા કે બંગાળની ખાડીમાં જોર વધશે, 18 તારીખ પછી નવાજૂની થશે અને વરસાદ આવશે. તો મિત્રો, અંબાલાલ પટેલની આગાહી 100% સાચી બનતી જોવા મળી રહી છે, કારણ કે જે સિસ્ટમ બની રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે જે આ વાવાઝોડું છે તે ગુજરાત સુધી અસર દેખાડશે અને ભારે વરસાદી ઝાપટાઓ જે છે તે ગુજરાત ઉપર જોવા મળશે. તો મિત્રો, વાવાઝોડા વિશે તો અત્યારે જે છે તે આટલું જ રાખીએ છીએ. ભવિષ્યમાં જે કંઈ પણ દિશા બદલાશે, જે કંઈ પણ મિત્રો દિશા પરિવર્તન થશે, ગુજરાત નજીક આવશે કે નહીં એ માહિતી આપણે આવતા વિડીયોની અંદર વાત કરીશું. જ્યારે જ્યારે મિત્રો આ દિશા બદલશે, મિત્રો વાવાઝોડા વિશે આટલું જ રાખીએ, એટલે કે મિત્રો આ વાવાઝોડું જ્યારે જ્યારે પણ દિશા બદલશે ત્યારે અમે તમને અમારી આ ચેનલના માધ્યમથી જણાવતા રહીશું. તો મિત્રો, તમે કયા વિસ્તારથી આ વિડીયો જોઈ રહ્યા છો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે તે ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેનાથી તમારી કમેન્ટ તમારા નામ સાથે અમે આવતા વિડીયોમાં અમારા તમામ દર્શક મિત્રો સાથે શેર કરી શકીએ. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક આવા જ અવનવા હવામાન સમાચારો સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.